જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે પ્રધાનમંત્રી Awas Yojana two point zero છે એ ચાલુ થઈ ગયું છે. પ્રધાનમંત્રી Awas Yojana two point zero અંતર્ગત એક કરોડ જેટલા નવા ઘર છે એ બનાવવામાં આવશે અને અરજી છે એ પણ ચાલુ થઈ ગઈ છે. હવે આપણે વાત કરીએ તો આ યોજના હેઠળ એક કરોડ જેટલા નવા મકાન છે એ બનાવવામાં આવશે. આવાસ અને શહેરી બાબતના મંત્રાલયના જણાવ્યા પ્રમાણે પ્રતિ યુનિટ બે પોઈન્ટ ત્રીસ લાખ એટલે કે અઢી લાખ રૂપિયાની સબસિડી છે એ મળવાપાત્ર થાય છે. પ્રધાનમંત્રી Awas Yojana two point zero અંતર્ગત આપણે વાત કરીએ તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી Awas Yojana two point zero જે છે એની જાહેરાત છે કરવામાં આવી હતી. આની અંદર લોકોને ઘર તૈયાર કરવા માટે આર્થિક સહાયતા છે આપવામાં આવશે. શહેરી વિસ્તારની અંદર આપણે વાત કરીએ તો આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસ તથા મધ્યમ વર્ગના એટલે કે એમઆઈજી વર્ગના કે જેમના પરિવારની આવક જે છે એ નવ લાખ રૂપિયા કરતાં ઓછી છે એ લોકોને આ અંતર્ગત સહાય છે એ મળવાપાત્ર થાય છે. પરિવાર માટે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી Awas Yojana two point zero છે એને મંજૂરી પણ સરકારે આપી હતી. આ યોજના હેઠળ આપણે વાત કરીએ તો એક કરોડ નવા મકાન છે બનાવવામાં આવશે અને આવાસ અને શહેરી બાબતના મંત્રાલયના જણાવ્યા પ્રમાણે પ્રતિ યુનિટ રૂપિયા અઢી લાખ મંજૂર છે એ કરવામાં આવ્યા છે. આ યોજના હેઠળ છેલ્લા તબક્કાની અંદર શહેરી વિસ્તારની અંદર એક પોઈન્ટ અઢાર કરોડ મકાન છે એને મંજૂરી આપવામાં આવી હતી. પંચ્યાસી પોઈન્ટ પાંચ લાખથી વધુ મકાનો બનાવી અને લાભાર્થીને સોંપવામાં આવ્યા છે. આ યોજના ભારતભરની અંદર વિવિધ ક્ષેત્રોની અંદર લાગુ કરવામાં આવે છે. આની અંદર આપણે વાત કરીએ તો આની અંદર ટોટલ ચાર જે સ્કીમ છે એ છે. ફર્સ્ટ જે છે એ છે બેનિફિશરી લીડ કન્સ્ટ્રક્શન, એટલે કે બેનિફિશરી લીડ કન્સ્ટ્રક્શનની અંદર અઢી લાખની સહાય છે મળવાપાત્ર થશે. આ જે સહાય છે એવા લોકોને મળશે કે જેમને આવાસ યોજના અંતર્ગત ઘર લાગેલા છે. અફોર્ડેબલ હાઉસિંગ ઇન પાર્ટનરશિપ, આની અંદર સરકાર જે છે એ કોઈ પણ એજન્સી જોડે મળી અને અફોર્ડેબલ હાઉસિંગ બનાવશે. Affordable rental housing, rental housing એ છે કે તમને ખબર હશે કે ગુજરાતની અંદર પાંચ રૂપિયામાં ઘર, એવી રીતે રેન્ટલ હાઉસ સર્વિસ છે એ મળશે. અને વ્યાજ સબસિડી સ્કીમ મહત્ત્વની જે છે એ છે વ્યાજ સબસિડી સ્કીમ. આની અંદર નવ લાખ સુધીની પરિવારની આવક હશે એ લોકોને મહત્તમ એક પોઈન્ટ એંસી લાખની સબસિડી છે એ મળવાપાત્ર થાય છે. હવે પ્રધાનમંત્રી Awas Yojana urban two point zero હેઠળ એક કરોડ નવા મકાન માટે ઓનલાઈન અરજી છે એ શરૂ થઈ ગઈ છે. એટલે કે આની અંદર વહેલા તે પહેલાં છે અરજી કરવી પડશે, કારણ કે આની અંદર એક કરોડ લોકોનો ટાર્ગેટ છે કે પ્રથમ એક કરોડ લોકો જે પહેલાં તે વહેલાની ધોરણે અને જેની માહિતી સાચી હશે એમને આ અંતર્ગત સહાય છે એ મળવાપાત્ર થશે. આની અરજી છે તમે ઓનલાઈન પણ કરી શકો છો. ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની એનો વીડિયો મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલો છે. હવે આપણે વાત કરીએ તો આની અંદર ડોક્યુમેન્ટ્સ છે કયા કયા જોશે. આની અંદર અરજદારનું સક્રિય બેંક ખાતું, કારણ કે આ સબસિડી છે તમે જે બેંક ડિટેલ નાખશો એની અંદર જમા કરવામાં આવશે. આધાર બેંક સાથે લિંક હોવો જોઈએ. આવકનું પ્રમાણપત્ર, મહત્તમ આવક જે છે એ નવ લાખ રૂપિયા આની અંદર રાખવામાં આવી છે. જાતિનું પ્રમાણપત્ર અને જમીનના દસ્તાવેજ, એટલે કે જો આની અંદર પેલી જે સ્કીમ હતી એની અંદર તમે પોતાની જમીન ઉપર ઘર બનાવો તો પણ તમને અઢી લાખની સબસિડી મળે. એટલે જો તમે પોતાની જમીન ઉપર ઘર બનાવતા હોય તો તમારે આ ડોક્યુમેન્ટ્સ છે એ પણ નાણાકીય સહાય માટે આપવું પડશે. આની અંદર આપણે વાત કરીએ તો છ લાખ મકાનના નિર્માણ માટે મંજૂરી છે એ શહેરી વિસ્તારની અંદર ગરીબ અને ઝૂંપડપટ્ટીના રહેવાસીઓ માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ છ લાખ મકાન છે એ બનવાની મંજૂરી છે આવી ગઈ છે. બાંધકામ અને ફાળવણીમાં થતા વિલંબને દૂર કરવા માટે કેન્દ્ર સરકાર છે એ પણ સતર્ક છે. બીજા તબક્કાની અંદર આપણે વાત કરીએ તો પાંચ વર્ષની અંદર શહેરોની અંદર એક કરોડ ઘર બનાવવાનું લક્ષ્ય છે રાખવામાં આવ્યું છે. તમામ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોએ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે અને લાભાર્થીની પસંદગીની પ્રક્રિયા આ વર્ષથી શરૂ થઈ ગઈ છે. પીએમ આવાસ યોજના હેઠળ કેન્દ્ર સરકારે શહેરની અંદર ગરીબ અને મધ્યમ વર્ગને આવાસ આપવા માટે પ્રથમ છ લાખ સુધી નિર્માણ કરવા માટે સંમતિ છે આપી છે અને પીએમ આવાસ યોજનાના બીજા તબક્કામાં પાંચ વર્ષની અંદર એક કરોડ ઘર છે એ બનાવવામાં આવશે. હવે લાભાર્થીની પસંદગીની જે પ્રક્રિયા છે એ યોજનાના અમલીકરણ માટે લગભગ તમામ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશમાં કેન્દ્ર સરકાર સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે અને જે મંત્રાલયના અધિકારી છે એમનું કહેવું છે કે લગભગ તમામ રાજ્યમાંથી ઘરની દરખાસ્ત છે મળી છે અને રાજ્યમાં લાભાર્થીની પસંદગીની પ્રક્રિયા છે એ પણ શરૂ થઈ ગઈ છે. અફોર્ડેબલ હાઉસિંગ પોલિસીની અંદર તૈયાર માંગ સર્વેક્ષણ અને તેનું પ્રમાણપત્ર છે એ માર્ચ સુધીની અંદર પૂર્ણ કરવાનું પણ આયોજન છે અને રાજ્યમાં માર્ચ સુધીમાં જ તેમની અફોર્ડેબલ હાઉસિંગ પોલિસી તૈયાર કરવી પડશે અને પીએમ આવાસ યોજના માટે કરાયેલા એમઓયુ પર આવશ્યક શરત છે. હવે ભાડા પર આવાસ ઉપલબ્ધ છ લાખ મકાનના નિર્માણની સાથે સાથે કેન્દ્ર સરકાર જે છે એ ટેન્સી મોડલ પર પણ આધારિત અફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ છે એ પણ બનાવશે. આર્થિક રીતે નબળા અને ઓછી આવક ધરાવતા લોકો કે જે મકાન ખરીદવા માંગતા નથી તેને ભાડા પર મકાન છે આપવામાં આવશે અને આની અંદર વર્કિંગ વુમન છે એના ઉપર ખાસ ધ્યાન છે એ આપવામાં આવ્યું છે. અફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગના બે મોડલ છે, પરંતુ આ મોડલ હાલની ખાલી સરકાર ઇમારતોને પીપીપી ધોરણે ભાડુઆત માટે તૈયાર કરશે, જેમ કે પાંચ રૂપિયામાં ભાડાનું ઘર. તો આ જે છે એ પીપીપી અંતર્ગત આવશે અને બીજું મોડલ ખાનગી અને સરકારી ભાડાના મકાનનું નિર્માણ કરશે અને આની અંદર લોકોને ઘર છે એ પ્રતિદિન ભાડાના હિસાબે મળશે. હવે આની અંદર જો તમારે અરજી કરવી હોય તો સૌથી પહેલાં તો તમારે પ્રધાનમંત્રી Awas yojana two point zero માટે સરકારે એક વેબસાઇટ છે એ પણ લોન્ચ કરી છે, P M A Y dot urban dot G O V dot in. સૌથી પહેલાં તો તમારે આના ઉપર જવાનું રહેશે. ત્યારબાદ વેબસાઇટ છે ખોલ્યા પછી તમારે એપ્લાય ફોર પ્રધાનમંત્રી Awas Yojana urban two point zero આ આઇકન છે શોધવાનો રહેશે. ત્યારબાદ તમારે કાળજીપૂર્વક વિગત વાંચી અને આગળ વધવાનું છે. વાર્ષિક આવક સહિત બધી પાત્રતાઓ છે નક્કી કરેલી છે નાખવાનું રહેશે. ચકાસણી માટે આધાર નંબર છે એ નાખવાનો રહેશે. આધાર નંબર ઉપર એક ઓટીપી આવશે એ નાખવાનો રહેશે. ત્યારબાદ તમે જોઈ શકશો કે તમે કઈ સ્કીમની અંદર અવેલેબલ છો અને તમે ઘરે બેઠા ફોર્મ છે એ ભરી શકો છો. હવે આ જે છે એ તો મેં તમને ટૂંકમાં માહિતી આપી કે તમારે કેવી રીતે ફોર્મ ભરવાનું છે. એનો ડિટેલ્સની અંદર વીડિયો જે છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. online form છે ખોલીને બતાવ્યું છે કે કેવી રીતે તમે ભરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.